રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે, જેના કારણે હાલ ઠંડીનું જોર ઘટી ગયું છે, પરંતુ વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનું જોર વધ રહેતું હોય છે. નાના શહેરોમાં અને જિલ્લામાં આજે સોમવારે મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ ઝીરો ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ સાયબર ક્રાઇમે ગ્રાહકોની જાણ બહાર તેમના ડોક્યુમેન્ટના આધારે સિમકાર્ડ ઇસ્યુ કરીને દુબઈ અને મ્યાનમાર મોકલતા ત્રણ યુવકોને ઝડપી લીધા હતા. આરોપીઓની પૂછપરછમાં પોલીસે મુખ્ય કડી સુધી પહોંચવા માટે પૂછપરછ શરૂ કરી છે. ચૂંટણી પંચના સર્વરમાં મુશ્કેલી સર્જાતા બીએલઓની એપમાં ઓટીપી જ નહીં મળતા વિગતો અપલોડ ના થઈ શકી. જામનગર શહેરની મધ્યનો ઓવરબ્રિજ તૈયાર થઈને લોકાર્પણ થયા બાદ તેના બીજા દિવસે અકસ્માત સર્જાયો છે. પુલ પરથી નીચે ઉતરી રહેલા એક બોલેરોના ચાલકે બાઇક સવારને હડફેટમાં લઈ લેતા અકસ્માત સર્જાયો હતો. જામનગર મહાનગરપાલિકા દ્વારા રંગમતી નાગમતી નદીને મૂળ સ્વરૂપમાં લાવવાના ભાગરૂપે દિવાળી પહેલા મોટા પાયે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી અને અનેક દબાણો હટાવી લેવાયા હતા. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં ફેબ્રિકેશન સામાનના વેપારી ચિરાગકુમાર ઠક્કરે મંગલદીપ ઇન્ડસ્ટ્રીઝના માલિક દુર્ગેશ ભૂરા પરિહાર અને તેમના પુત્ર ભાવેશ પરિહાર સામે રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણપચાસ લાખની ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. જૂનાગઢના મેંદરડા તાલુકાના ચાંદ્રાવાડી ગામ નજીક એક હૃદયદ્રાવક દુર્ઘટના સર્જાઈ હતી. અહીં પસાર થતી એક કાર ચાલકના કાબુ બહાર જઈ પલટી મારીને સીધી રસ્તાની બાજુમાં આવેલા તળાવમાં ખાબકી હતી. આ અકસ્માતમાં બે યુવાનોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. મતદાર યાદી સુધારણા પાછળ વિદ્યાર્થીઓનું શિક્ષણ અધ્ધરતાલ. સુરતમાં વેડ રોડ પાલિકાની શાળામાં પાંચસો બ્યાસી વિદ્યાર્થીઓ સામે હાલ માત્ર ત્રણ શિક્ષકો. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. સુરતમાં પહેલીવાર પનીરના નમૂના ફેલ થવા બદલ કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફૂડ સેફટીના ધોરણોમાં નિષ્ફળ થતા પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં એક હચમચાવી દેનારી ઘટના સામે આવી છે. ભેંસાવાડા ગામ નજીક આવેલા સાકરી પુલ પાસે વીજ કરંટ લાગવાને કારણે બે અજાણ્યા શખ્સોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. અયોધ્યામાં રામ મંદિરના શિખરે ધર્મની ધજા વિધિવત લહેરાશે. આ ધર્મધ્વજાનો દંડ અને ધજા અમદાવાદમાં જ બન્યા છે. એટલું જ નહીં, આ ધર્મસ્તંભ પર ધ્વજારોહણ માટે મૂળ થરાદના અત્યારે અમદાવાદમાં રહેતા વિશ્વ વોહરાએ અભિજીતનું બાર મિનિટનું સૂક્ષ્મ મુહૂર્ત આપ્યું છે. ગાંધીનગરમાં ડીજીપીની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શનિવાર અને રવિવારે મુન્દ્રા પોર્ટ નજીક પ્રાગપર ચોકડી પાસે કુલ બે પોઈન્ટ સત્તાણું કરોડનો દારૂ ભરેલા બે કન્ટેનર પકડી પાડ્યા હતા. રેશન કાર્ડ હોવા છતાં અનાજ અપાતું નથી તેવી ફરિયાદ કર્યા પછી સ્થાનિક તંત્ર ગરીબ કાર્ડ ધારકનું સાંભળવા તૈયાર નથી. આ સંજોગોમાં અંકલેશ્વરનો એક ગરીબ પરિવાર અનાજ મુદ્દે રજૂઆત કરવા ગાંધીનગર પહોંચ્યો હતો, પણ હારી થાકીને મજબૂરવશ મહિલાએ ઝેરી દવા ગટગટાવી હતી.
પાંચસો વર્ષના યજ્ઞની પૂર્ણાહુતિ, ભારતીય સભ્યતાનું પુનઃજાગરણ, અયોધ્યામાં ધ્વજારોહણ બાદ પીએમ મોદીનું સંબોધન. કોઈ ભ્રમમાં ન રહેતા, અરુણાચલ અમારું જ છે, યુવતી સાથે દુર્વ્યવહાર મામલે ભારતનો ચીનને જવાબ. દિલ્હીમાં સતત ગંભીર સ્તરે પહોંચી ગયેલા પ્રદૂષણના સ્તર અને પીએમ બે પોઈન્ટ પાંચ અને પીએમ દસના ખતરનાક આંકડાને ધ્યાનમાં રાખતા દિલ્હી સરકારે કડક પગલાં લીધા છે. કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટના નિર્દેશો હેઠળ હવે તમામ સરકારી અને ખાનગી ઓફિસ ફક્ત પચાસ ટકા જ ખુલશે. અફઘાનિસ્તાનના ખોસ્ત પ્રાંતમાં પાકિસ્તાની સેના દ્વારા કરાયેલી કાર્યવાહીના પરિણામે સરહદ પર તણાવ ફરી વધ્યો છે. મોડી રાત્રે પાકિસ્તાની સેનાના હવાઈ હુમલામાં ઓછામાં ઓછા નવ બાળકો અને એક મહિલા સહિત કુલ દસ લોકોના મોત થયા છે. ચીન અને જાપાન વચ્ચે તાઇવાન અંગે તણાવ ચરમસીમાએ પહોંચ્યું છે. બંને દેશ એકબીજા સામે બયાનબાજીમાં પડ્યા છે. તેવામાં જાપાને તેના સૌથી દક્ષિણના દ્વીપ યોનાગુની પર મિસાઇલ્સ તૈનાત કરી દીધી છે. અમદાવાદના ગીચ ગણાતા ઘીકાંટા વિસ્તારમાં આગની એક મોટી ઘટના સામે આવી છે. અહીં આવેલી પંચબાઈની પોળમાં એક કાપડની દુકાનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આમ આદમી પાર્ટીના નેતા વિનોદ શાહ દ્વારા એક આશ્ચર્યજનક અને ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. બીએલઓની વેદના સરકાર સુધી પહોંચાડવા માટે તેમણે જાહેરમાં પોતાના શરીર ઉપર સાંકળ વીંજીને અનોખી રીતે સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. રાજકોટમાં મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો, પતિએ જ સળિયાના ઘા મારી પત્નીનું ઢીમ ઢાળી દીધું. સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી ટીમને નશાકારક પદાર્થ ઝડપી લેવામાં મોટી સફળતા મળી છે, જેમાં સાયલા તાલુકાના ખીટલા ગામની સીમમાંથી લીલા ગાંજાની ખેતી ઝડપી પાડી છે. વાડીમાં વાવેતર કરેલો પાંચસો ઓગણસાઠ કિલો વજનના લીલા ગાંજાના છોડવા સહિત બે પોઈન્ટ ઓગણએંસી કરોડનો મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લીધો છે. ખાદ્યતેલના ભાવમાં ભારે ઉછાળા સાથે પરિવારના લગ્નનું બજેટ ખોરવાઈ શકે છે. આ વર્ષે મગફળીની આવક વચ્ચે તેલના ભાવમાં ફરી વધારો નોંધાયો છે. છેલ્લા પંદર દિવસમાં જ સિંગતેલના ડબ્બાના ભાવમાં બસો દસ રૂપિયાનો ઉછાળો નોંધાયો છે. દેશમાં શેકેલા ચણાની ચમક વધારવા માટે ઝેરી કેમિકલના ઉપયોગનો ગંભીર મામલો સામે આવતા રાજકીય ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ બાબતે રાજ્યસભાના સાંસદ પ્રિયંકા ચતુર્વેદીએ તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની મંગળવારે ગુરુદ્વારા બાબા બુઢ્ઢાદળ છામણી ખાતે આયોજિત વિશેષ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ દરમિયાન કેજરીવાલે તેમની સરકારની ઈમાનદારી અને કાર્યશૈલી પર ખુલ્લેઆમ વાત કરી હતી. દિલ્હીથી નવ હજાર કિલોમીટરથી વધુ દૂર ઇથિયોપિયામાં ફાટેલા જ્વાળામુખીને કારણે પેદા થયેલા આંખના વાદળો ભારત સુધી પહોંચતા હવામાન વિભાગ એલર્ટ મોડ પર છે. વિશ્વમાં ક્વિક કોમર્સ ક્ષેત્રે ભારત ટોચના ત્રણ દેશોમાં આવી ગયું છે. ભારતની ક્વિક કોમર્સ ક્ષેત્રે છલાંગ જોતા એમ કહી શકાય કે બે હજાર ત્રીસ સુધીમાં તેનું માર્કેટ બમણું થઈ જશે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.